તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સવાર સવારમાં તમારું સ્વાગત છે મારા બ્લોગ વિડીયોમાં. તો આપણે આજે વહેલા વહેલા માતાજીએ દીવા ભરવા જશે, તો ત્યાં જઈને હું તમને મંદિર બતાવીશ. તો આખા દિવસમાં હું શું કરીશ તે પણ બતાવીશ. આજે જવાનું છે રસોડાનું બધું વારવા, કેમ કે મારે પાંચ જણાને વ્રત છે દશામાના. એટલે આજે પેલે જઈને પણ હું તમને બજાર પર બતાવીશ. તો જોડાયેલા રહેજો મારા વિડીયોમાં. તો જુઓ, આપણે આ પોકવા આવ્યા છે માતાજીએ, તો ત્યાં જઈને હું મસ્ત માતાજીનું મંદિર પણ બતાવીશ. તો આપણે આવી ગયા. તો આપણે આવી ગયા છે મગફળી નેદવા. જુઓ, આળો થઈ ગયો છે ખૂબ બધો અને ઠાર એટલો બધો પડ્યો છે કે આળો ઉખાડા તાણ એકલા કોકરા ઓળખશી તો એ પણ ઉખાડો જ પડશે. તો જુઓ, મગફળીમાં ફૂલ પણ આવી ગયા છે, દાઢા પણ બે હવા મળ્યા છે. હવે આળો એટલો બધો નહીં રહ્યો, હવે માપનો જ છે. જો ખરપવાની નથી એટલે હવે નેદવાનું છે. તો જુઓ, ઘણખરું નેદાઈ ગયું છે. આ છે અમારી મગફળી. પેલા અમારા સુનિલભાઈ વાયર બંધેરા છે દાબીન. તો આપણે હવે બે છે મગફળી નેદવા. દવા માટે તૈયાર થઈ ગયા છે અને ગાડી થોડી સાફ કરવાની છે. તો આપણે કાપેથી થોડી સાફ કરી દેવું. ચાલુ તૈયાર થઈ ગયું છે ભીડી જવા માટે. તો જો આપણે નીકળી ગયા છે હવે ભીડી અને એ આ સડ્યા ડાલામાં. તો જો બાવેરા હે, અમારા પપ્પા ડાલુ હાકે છે અને હવે નીકળી જશે ભીડી બાજુ. મિત્રો, આપણે નીકળી ગયા છે ભીડી જવા માટે, રહોડાનો સામાન હરવા માટે. તો જો આ ફુવારા ચાલુ રાખો. આ ફુવારા ચાલુ છે અને આપણે હવે આ મારું ડાલુ છે. તો જો બે વાગ્યા છે બપોરના, આવતા આવતા હોજ પડી જાય. તો જોડાયા રહેજો અમારા વિડીયોમાં. અમારા સુનિલભાઈ. હા, તો આપણે રોડે ચડી ગયા છે ને જો ડાલુ જાય છે રફો રફ ફૂલ સ્પીડમાં. તો ગામમાં પહોંચી ગયા છે આપણે. તો જો આ છે આપણે ગામની શાળા અને આ છે અમારી હોસ્ટેલ હતી. તો આપણે જો અમને પગતા પગતા તો ફાટક આડો થઈ ગયો હતો. જો રેલગાડી જઈ રહી છે, સાધનને ચારને વેટિંગમાં ઊભા છે. અમારે તો દસ મિનિટ ખોલે છે અને એક કલાક બંધ રાખે છે એવું છે. આ છે અમારો ભીલડીવાળો ફાટક. તો જો રેલગાડી જતી રહી છે હવે અને હવે ચાંદ ફાટક ખુલે, ફાટક ખુલી ગયો ને આપણે પહોંચી ગયા છે બજારમાં. તો જો આ છે આપણી ભીલડી બજાર, મસ્ત મજાની રૂપાળી. તો જો એટલું બધા સાધનો થોડો હેડી રહ્યા છે. અને આવી ગયા છે આપણે નાળા, ગંજવાડા નાળા. અને હવે આપણે જઈશું અમારા ભાઈની જે દુકાન છે તેઓ. તો આપણે એ બાજુ ડાલું મેળી દીધું છે. તો આવતા રહ્યા છે આપણે ગંજવાડા બજારમાં. આ છે અમારી પેલી બજાર મોટી. અને આપણે જો અમારા ભાઈ દુકાને આપે રહ્યા છે મીઠાઈની દુકાને. તમે કોઈ પણ વસ્તુ ખરીદવી તો જતા રહેજો, નવરંગ મીઠાઈ. અને આપણે હવે ત્યાંથી નીકળી જાય છે સામાન લેવા. અને સુનિલભાઈ આગળ આગળ જોઈ રહ્યા છે, હવે જે જવાનું છે ખબર નથી, તો જોડાયા રહેજો, ત્યાં જઈને બતાવીશું. તો મિત્રો આપણે બધો સામાન લઈને હવે નીકળી ગયા છે ઘર બાજુ. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી મિત્રો, મળીશું નવા તે.